હે ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના મારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અત્યારે સવા ત્રણ, સાડા ત્રણ જેવું થઈ ગયું છે અને હમણાં જ જસ્ટ મેં કાલનો વ્લોગ એન્ડ કર્યો અને હમણાં જ અપલોડ કર્યો છે, તો તમે બધા જોઈ લેજો, કારણ કે કાલે આખો દિવસ મને ટાઈમ ના મળ્યો અને પછી બપોર પછી હું બહુ જ થાકી ગઈ હતી રાત્રે, એટલે આગળ કોઈ વ્લોગ પણ નહોતો લીધો. અને આજે છે રાંધણ છઠ, એટલે સવાર સવારમાં વહેલી હું દસ વાગ્યાની અંદર અંદર તો અહીંયા મારા સાસરી આવી ગઈ હતી અને બસ અહીંયા આવીને પછી હું ત્યાં હતી એટલે થોડુંક કામ પેન્ડિંગ હતું રોનક જોડે શૂટિંગનું ને બધું, એટલે એ કર્યું. અને બસ હવે રાંધણ છઠ છે એટલે રસોઈની તૈયારી મેં કરી દીધી છે. તો ઘણું બધું બનાવવાનું છે, તો હું બધું જ તમને બતાવીશ કે હું શું શું બનાવું છું કાલ માટે. તો અત્યારે મેં તૈયારી કરી છે. જો અત્યારે મેં બનાવી દીધા છે ફોદિયા, આને કહેવાય ફોદિયા. આ મુઠિયા બનાવ્યા છે ફાંદના, એ મને બહુ જ ભાવે છે. અને આ જુવારનો લોટ, બાજરીનો લોટ, ચણાનો લોટ, ઘઉંનો લોટ, બધા લોટ મિક્સ કરીને મેં બનાવ્યા છે. પછી આ મેં મેથીના ઢેબરાનો લોટ બાંધીને રેડી રાખી દીધો છે, ભાખરીનો લોટ પણ રેડી રાખી દીધો છે. તો આ બસ આપણે આને મૂકી દઈએ અત્યારે, પછી થોડીક વાર એને ઢેબરા કરીએ. તો બસ આ ફાન ચડવા મૂકી દીધી છે અને થોડીક વાર એને પછી આપણે ઢેબરા કરીએ. એમ કરતાં કરતાં ધીમે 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 હું રસોઈ સ્ટાર્ટ કરું છું. તો જો તમારે કોઈ પણ રેસીપી જોઈતી હોય ફાંદની કે પછી હું જે પણ રેસીપી બતાવું એ બધાની, તો તમે મને કમેન્ટમાં કહેજો, તો હું પછીથી એ બધી રેસીપી આપીશ. આજે એટલો બધો શૂટ કરવાનો ટાઈમ નથી મારી પાસે. હું ઓલરેડી મમ્મીને ત્યાંથી એટલી થાકીને આવી છું અને પછી આવી ત્યાંની રોનક જોડે શૂટ ચાલુ છે મારું, એટલે હમણાં જ જમી કરીને આજે હું અમે લોકો જમ્યા પણ બે અઢી વાગ્યા જેવું, અને જમી કરીને ફ્રી થયા એટલે એ ગયા એમની શોપ પર અને હું અહીંયા બસ કાલની રસોઈની તૈયારી કરું છું. તો હવે સબ્જી કટ કરવાની છે, પછી મરચાં બનાવવાના છે, એની તૈયારી કરવાની છે, ઘણી બધી તૈયારી કરવાની છે. તો હવે આગળ હું શું કરું છું એ જોવા માટે સ્ટે કન્ટિન્યુ. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને મારી બધી રસોઈ બસ પૂરી થવા આવી છે. હવે તો હું તમને બધાને બતાવું કે મેં શું બનાવ્યું છે. જો ભરેલા મરચાં રેડી છે, ભાખરી બનાવી છે, પછી ઢેબરા બનાવ્યા છે, પપ્પા માટે રોટલી કરી છે, અહીંયા કંકોડાનું શાક થાય છે. બસ હવે મેં બનાવ્યા હતા ફાનના મુઠિયા, એ વઘારવાના બાકી છે અને ગેસ મૂકવાની બાકી છે અને બીજું શું બાકી છે, ચટણી, લસણની ચટણી ને એ બધું બનાવવાનું બાકી છે. બસ બે ત્રણ વસ્તુ બનાવવાની છે, બાકી બધી રસોઈ બસ પૂરી થઈ ગઈ છે. અને બાજુમાં બધા મને બૂમો પાડતા હતા ને, તો આપણે જોઈએ કે એમને કેટલે સુધી રસોઈ આવી છે. મારા પહેલાં એમનું થવું ના જોઈએ કશું. હા, કેટલે પહોંચ્યું?
આ છેલ્લું સૌ.
મારા પહેલાં કશું થવું ના જોઈએ તમારે. હા,
એવું છે.
હોવે, પહેલાં મારી રસોઈ થઈ જવી જોઈએ.
દેરાણીનું પેલા થવાનું છે એવું છે.
પહેલાં દેરાણીનું થવું જોઈએ, પછી ભલે ને બે જેઠાણી કરે.
હમ, પાર આવી ગયું, પતી ગયું.
આવી જી, હવે શું બનાવવાનું બાકી છે?
હવે ગેસ બંધ કરીને હવે એને ઠારી સુઈ જઈશું.
અત્યારથી ઠારી દેવા છે, બસ ઊંઘવું જ છે.
હા.
હવે હું બનાવવાનું? કઈ આઈટમ મારાથી અલગ ના બનાવતા, મને કહેજો કોક બનાવે.
હજુ ભાખરી બનાવવાની છે.
એ નહીં કોક.
તમે ચખાડજો તે બનાવો તો.
અમે બધું અમે બધું ચખાડીશું, પણ તમે જે બનાવે અમને ચખાડજો.
ભાખરી.
ભાખરી બનાવી, બીજું શું બનાવ્યું?
બટાકાનું શાક ને ખીચડી બનાવી, ચાખવું છે?
એ તો અત્યારે ના, એ તો આપણે શ્રાવણ મહિનો. આપણે કાલ બપોરની વાત કરીએ, કાલ બપોરે.
રાજગરાની ભાખરી કરવાની છે ને હજુ.
હે, એ તો અમારા જીજાજી માટે ને.
હા, બે ટાઈમની.
કર દો કર દો. મારે બી હવે બધું ડન, બસ કંકોડાનું શાક ચડે છે, ગેસ કરી છે ને ફોદ બનાવી છે, તે એને વઘારવીશ.
ચખાડજો તમે કોક બનાવીએ તો ચખાડજો.
અમે તો ચખાડી દઈશું, પણ તમે કોઈ નવું બનાવો તો કહેજો મને પાછું.
ના, નવું તો નવું બનાવીએ એટલે તમને હમણે ઇન્ફોર્મ કરીએ.
હા, મને આલ્યા વગર ના ખાતો.
ના ના.
હમ તો બધી રસોઈ પૂરી કરતાં કરતાં સાડા નવ થઈ ગયા છે અને સાહેબ પણ આવી ગયા છે. શું જમવાનું બનાવ્યું? મુઠિયા અને કોફી ખાય છે. સોરી, મુઠિયા ખાય છે અને કોફી પીવે છે, નહીં રણક? હા હા. અને હું ચા જોડે આ રાજગરાની ફૂલવડી ખાઉં છું, જે ક્રિસ મારા માટે લાવ્યા હતા ફરાળી. તમે ખાવી છે?
હમ.
હા, તો આપણે નાસ્તો, ચા નાસ્તો કરી લઈએ, પછી મને આટો મારા લેજો ને. હું બહુ દિવસે સાબરમતી આવી, સાબરમતી.
તો ભાઈનું લોહી પીજે નહીં, મારું લોહી. ઓટો ને ઓટો ને ઓટો.
તમે મને નહીં કીધું કે હું તને રોજ આંટો મારવા લઈ જઈએ, તો પછી તમારે પૂરું તો કરવું પડે ને, બરાબર ને? ઓકે. તો બસ હું બધું જ કામ ફિનિશ કરીને સુવા માટે ઉપર આવી ગઈ છું. આજે રાંધણ છઠનું બધી જ રસોઈ કરી દીધી છે. છેલ્લે પછી ગેસને ઠારવાનો હોય એ પણ પૂજા કરી દીધી છે ને હવે આવી ગઈ છું ઉપર. અને અત્યારે કામ કરતાં કરતાં વાગી ગયા છે કેટલા કેટલા વાગ્યા?
સવારના ચાર વાગી ગયા છે ગાઈસ.
હા, સવારના ચાર તો નહીં, પણ રાતના એક વાગી ગયા છે. તો હવે આપણે સૂઈ જઈએ. તો આજનો વ્લોગ જો તમને મારો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, good night, take care.